તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ચોરવાડથી. માળિયા હાટીના તાલુકાના ગામ ચોરવાડથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. શાંતિકુંજ હરિદ્વાર દ્વારા શાંતિ કળશ રથયાત્રા ચોરવાડ મુકામે આવી પહોંચતા શ્રી ગાયત્રી પરિવાર તેમજ મા ગૌ સેવા હોસ્પિટલ કુકસવાડા દ્વારા આવકારી ધન્યતા અનુભવી હતી. આ શક્તિ કળશને આવકારવા પૂર્વ નોડલ પ્રેરક જ્યોતિકુમાર મહેતા તેમજ નયનાબેન રાજુભાઈ ગોંડલિયા તેમજ છાયાબેન કેવલભાઈ મહેતા દ્વારા પહેલા સ્વાગત કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ જીવનલાલ મોતીચંદ વિનય મંદિર શાળાના સ્ટાફ તેમજ બાળકોએ પૂજન તેમજ આરતી કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે આચાર્ય શ્રી ડાભી સાહેબ તેમજ તમામ સ્ટાફ મિત્રોએ ખૂબ જ સરસ સહકાર આપ્યો હતો. તેમજ શક્તિ કળશ વિશે ચંદુભાઈ પટેલ, કોટડિયાભાઈ, રમેશભાઈ અમદાવાદ, ગાયત્રી શક્તિપીઠ જૂનાગઢથી પધારેલા નાજભાઈ, મોહનભાઈ, ભારતીબેન, દક્ષાબેન, શાંતાબેન ચાવડા નાઓએ આ પ્રસંગે હાજરી આપી હતી અને શોભામાં વધારો કર્યો હતો. અને કળશ યાત્રાનો લાભ અંબાણી ગર્લ્સ હાઈસ્કૂલે પણ દર્શનનો લાભ લીધો હતો. આ સ્કૂલમાં 450 બાળકો હાજર રહી તેમના આચાર્ય શ્રીમતી મીનાક્ષીબેન તેમજ સંચાલક જયંતિભાઈ ડાભી હાજર રહ્યા હતા. કુમાર શાળા અને નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી દિલીપભાઈ એલ શાહ ઉપસ્થિત રહી શક્તિ કળશનું પૂજન કરી સંસ્કૃતિને પૂજા કરેલી. આ પ્રસંગે મા ગૌ સેવા હોસ્પિટલ કુકસવાડાના ભાવ છે ભાવેશભાઈ વાઢેર તેમજ ગૌસેવક નયનભાઈ ઠક્કર તેમજ ગાયત્રી પરિવાર ચોરવાડના કીર્તિભાઈ નવીનચંદ્ર મહેતા દ્વારા સમગ્ર ચોરવાડમાં આ શક્તિ રથનો પ્રસાર પ્રચાર કરેલ હતો. કન્યાશાળાના આચાર્ય શ્રી બાલુભાઈ વાઢેર તેમજ તેમના સ્ટાફ મિત્રોએ, વિદ્યાર્થી બહેનોએ ખૂબ જ સરસ સ્વાગત કરી આરતી કરાવેલી. લગભગ 550 દીકરીઓ દ્વારા આ શક્તિ રથનો લાભ લીધો હતો. હિતેશ પરમારનો રિપોર્ટ, NEWS TODAY, Chorwad.